પ્રમુખ મશીન ટૂલ્સ મેન્યુફેક્ચર એસોસિએશન રાજકોટ આજે રાજકોટ ખાતે આ નવમાં રાજકોટ મશીન ટૂલ્સ શો એ યોજાવા જઈ રહ્યો છે રાજકોટમાં મશીન ટૂલ્સ ઉદ્યોગનું આ સૌથી મોટું પ્રદર્શન કે જેમાં રાજકોટના ઉદ્યોગકારોના તેમજ દેશ વિદેશના ઉદ્યોગકારોના મશીનો અહીંયા લાઈવ ડિસ્પ્લેમાં જોવા મળશે આ એક્ઝિબિશનથી રાજકોટના મશીન ટૂલ્સ ઉદ્યોગને ખૂબ જ વેગ મળે છે આ એક્ઝિબિશન એ ઇન્ટરનેશનલ કક્ષાનું એક્ઝિબિશન છે કારણ કે ચૌદ દેશોમાંથી અહીંયા મશીનો લઈને બધી ઇન્ટરનેશનલ બ્રાન્ડ્સ મશીન ટૂલ્સ ઇન્ડસ્ટ્રીની અહીંયા રાજકોટમાં પોતાના મશીનો ડિસ્પ્લે કરેલા છે લેટેસ્ટ ટેકનોલોજીના મશીનો જોવા મળશે અને સમગ્ર સૌરાષ્ટ્રની જનતાને આ ઉદ્યોગથી આ એક્ઝિબિશનથી પોતાના ઉદ્યોગોને ખૂબ જ વેગ મળશે આ એક્ઝિબિશનમાં પાંચસો થી વધારે સ્ટોલ છે અને સમગ્ર એક્ઝિબિશન એ સાહીઠ હજાર ચોરસ મીટરમાં પથરાયેલું છે જેમાં બાર હજાર ચોરસ મીટર તો ખાલી સ્ટોલ એરિયા આ એક્ઝિબિશન થી ગયા વર્ષ કરતા પણ અમે ઈચ્છીએ છીએ કે આ વર્ષે બીજા પચીસ ટકાનો વધારો થાય કારણ કે ગયા વર્ષે અમારે લગભગ એમ કહીએ તો રાજકોટને ને સાતસો કરોડ બિઝનેસ મળેલો હતો આ એક્ઝિબિશન આ એક્ઝિબિશન છે મશીન ટુલ્સ ઉદ્યોગ માટે છે મશીન ટુલ્સ ઉદ્યોગ એ છે કે એ પોતા મધર મશીનરી બનાવે છે કોઈ પણ ઇન્ડસ્ટ્રી નાખવી હોય તો એ લોકોને આ મશીનરીની જરૂર પડતી હોય છે આ મશીનમાં જેવા કે લેથ મશીન શેફિંગ મશીન હાઇડ્રોલિક મશીન લેઝર કટિંગ મશીન પ્લેટ બેન્ડિંગ મશીન રોલ ફોર્મિંગ મશીન આવા અનેકવિધ મશીનો એ અહીંયા લાઈવ ડિસ્પ્લેમાં જોવા મળશે આ એક્ઝિબિશન જે જર્મન ડોમમાં માં સેન્ટ્રલ એસી આખું એક્ઝિબિશન છે અને આવડું મોટું એક્ઝિબિશન હે ગુજરાતનું બીજા નંબરનું એક્ઝિબિશન છે મશીન ફૂલ ઉદ્યોગ કેટલા ઉદ્યોગકારો અહિયાં પાંચસો થી વધારે ઉદ્યોગકારોના મશીનો ડિસ્પ્લે થયેલા છે અને અમે ઈચ્છીએ છીએ કે સાઈઠ થી પંચોતેર હજાર લોકો આવી એક્ઝિબિશનની મુલાકાત લે